સોલાર એનર્જી પાર્કથી ખેડૂતોની જમીનની રકમ કેવી રીતે મામૂલી થઈ જાય એ આજે સમજાવવું છે, કારણ કે મોરબીના હળવદમાં ગઈકાલે એક બેઠક યોજાઈ હતી ખેડૂતોની, અને ખેડૂતો જે વાતને સમજી રહ્યા છે તેનું મૂળ છે આ સોલાર પાર્ક અને renewable energy. વિગતે સમજજો, વિગતે સમજાવજો, કારણ કે આજે કોઈનો વારો છે, કાલે તમારો પણ આવવાનો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં અને આમ તો કહેવાય કે વિશ્વ અને દેશભરમાં કહેવાય છે કે રિન્યુએબલ એનર્જીના પ્રોજેક્ટ ભારતમાં ખૂબ વિકાસ થાય તે પ્રકારના વ્યવસાય તરફ આગળ વધી રહ્યા છે. વાત સારી છે, renewable energy થાય, આપણે પ્રદૂષણ ઘટાડીએ અને પ્રકૃતિને બચાવવા માટે પ્રયાસ કરીએ, પણ તેનાથી શું ખેડૂતોનો અને જમીન માલિકોનો ભોગ લેવાનો છે? આવું એટલા માટે આપણે કહેવું પડે છે, ગઈકાલે મોરબીના હળવદ ખાતે એક બેઠક બોલાવવામાં આવી હતી ખેડૂતો દ્વારા. આ ખેડૂતોની બેઠકમાં આમ આદમી પાર્ટીના નેતા Raju karapada હાજર હતા અને તેમને વાત કરી કે આ જમીન અમારી, દેશ અમારો અને અમારા પર રાજ શું ઉદ્યોગપતિઓ કરશે? આ તમે તેમને સાંભળી લો, બાદમાં વિગતે સમજીએ કે આ સોલાર પાર્ક અને આ renewable energy કેવી રીતે ખેડૂતોની જમીનના ભાવ ઘટાડવાનું કામ કરશે. જો તેમને પૂરતું વળતર નહીં આપવામાં આવે જે પોલિસી પ્રમાણે છે, તો આ ખેડૂતોને રાતા પાણીએ રડવાનો પણ વખત આવશે.
આવ્યો છું કે જ્યારે જૂના પરિપત્રો હતા, જે પરિપત્રમાં કોરિડોરના સાડા સાત ટકાથી લઈને સુધારો થયો એકવીસમાં અને પંદર ટકા કરવામાં આવ્યા. ત્યાર પછી હમણાં લેટેસ્ટ સુધારો જે થયો એમાં પચીસ ટકા કોરિડોરના, એટલે કે જે લાઈન નીકળે છે સાતસો પાસઠ કેવી છે, તો જે કોરિડોર એટલે તાર નીકળે છે એની નીચે સડસઠ મીટરનો પટ્ટો ગણવો. હવે એમાં મીટરનો ભાવ શું આપવો? તો જે ભાવ કલેક્ટરે નક્કી કર્યા છે વળતરના, એ ભાવના પચીસ ટકા. આપણી માંગણી સ્વાભાવિક છે, કેન્દ્ર સરકાર વિચારી રહી છે અત્યારે ત્રીસ ટકાની, આપણી માંગણી ત્રીસ ટકા હોવી જ જોઈએ, કારણ કે સરકારે વિચારે છે. તો મારું એવું માનવું છે કે કોરિડોરના જે મીટરનો ભાવ નક્કી થશે તે, પણ અમે જે અત્યારે પચીસ ટકા તો ઓલરેડી છે, તો જે કેન્દ્ર સરકાર વિચારી રહી છે મુજબ કોરિડોરના ત્રીસ ટકા મળવા જોઈએ. બધા તૈયાર છો એમાં કે પચીસ ટકા એ ચલાવવું છે?
ત્રીસ જ ટકા છે ભાઈ.
બીજું કે ભાઈ જૂનો પરિપત્ર હતો કે જે રકમ જે જંત્રી ચાલે છે, જે રકમ નક્કી થાય એના પંચ્યાસી ટકા ચૂકવવા, એટલે જંત્રીના પંચ્યાસી ટકા જ્યાં પોલ ઊભો થાય ત્યાં. હવે અત્યારે ચોવીસ નો પરિપત્ર આવ્યો, એમાં જંત્રીના ડબલ કીધા છે બસો ટકા. હવે એ પરિપત્ર પહેલા અહીંયા કચ્છની અંદર, મોરબીની અંદર જ્યારે પંચ્યાસી ટકા જંત્રીના હતા ત્યારે હજાર રૂપિયા ચૂકવા છે. પછી તો સરકારે હુકમ કરી દીધો જંત્રીના ડબલ ચૂકવવા, તો આપણા બે હજાર થવા જોઈએ કે ના થવા જોઈએ? હજાર રૂપિયા તો જે દિવસે જંત્રીના પંચ્યાસી ટકા ચૂકવવાના હતા તે દી તમે ચૂકવી દીધા છે, તો અમે તો પરિપત્રમાં ફેરફાર થઈને બસો ટકા થયો છે. એટલે અમારી માંગણી છે, તમે એવું સમજતા હશો કે એક હજાર રૂપિયા મીટરે ચૂકવી દઈશું અથવા તો બજાર કિંમત મુજબ ચૂકવી દઈશું, તો બજાર કિંમત આજે મારું પાંચ વીઘાનું ખેતર છે, વીઘાના માની લીધું કે પચીસ લાખ રૂપિયા છે. હવે તમારી લાઈન પસાર થાય છે, મારા એક વીઘો જમીન એમાં ઉદાહરણ તરીકે કપાય છે, તો તમે એક વીઘાના પચીસ લાખ રૂપિયા અમને ચૂકવી દો, ઉદાહરણ આપું છું. આવી રીતે અમે ખેડૂત મૂર્ખા નથી, બાકીની ચાર વીઘા અમારી છે એનાય ભાવ ઘટી જવાના છે. આપણા ખેતરમાંથી લાઈન પસાર થાય, તમને બજાર કિંમત ચૂકવી આપે, બીજી જગ્યાના ભાવ થોડા એના રહેવાના છે. પાંચ વીઘાનું ખેતર વચ્ચેથી લાઈન નીકળી, એક વીઘાના કાપી દીધા ભાવ પચીસ લાખ આપી દીધા, માહે ચાર વીઘાના આપણી પાસે બે બે વીઘાના બંને બાજુ ટુકડા વધ્યા, એના કોઈ પચાસ પચાસ લાખ આપવાનું છે ખરા? મૂળ વાત એ છે, કાયદો પણ એ કહે છે કે ખેડૂતની ભવિષ્યમાં જમીનની કિંમત કેટલી વધે એવું છે અને આ પોલ, આ ટ્રાન્સમિશન લાઈન નાખવાથી ખેડૂતની જમીનની કિંમતમાં કેટલો ઘટાડો થાય છે, આ બેનું કેલ્ક્યુલેશન કર્યા બાદ જ ખેડૂતને વળતરની રકમ નક્કી કરવી. હવે એમાં એક વ્યક્તિ કરી શકે. આ કાયદાઓને લઈને હવે આપણે ચર્ચા કરીએ કે આમાં શું થઈ શકે. પણ પહેલા હું તમને એ પૂછીશ કે ખરેખર આપણી લડવાની તૈયારી છે? બે હાથ ઊંચા કરીને કયો હા કે ના. સંપૂર્ણ તૈયારી છે? લડવાનું થશે એના માટે જ આગોતરી તૈયારીના ભાગરૂપે આજે તમને જમાડી દેવાના છે. પછી ટાઈમે જમવા મળશે કે કેમ એ ખબર નથી, પણ એ તાકાત બતાવવાની છે કે ગુજરાતનો ઇતિહાસ અહીંયા બેઠેલા લોકો લખવાના છે.
આજ દિવસ સુધી વારંવાર હાઈ ટેન્શન લાઈનમાં ખેડૂતો હેરાન થયા છે. અહીંયા જે લાકડિયાથી અમદાવાદ લાઈન પસાર થાય છે સાતસો પાસઠ કેવીની, એવી જ રીતે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી પણ પસાર થાય છે. મધ્ય ગુજરાતના તાલુકાઓમાંથી પણ અહીંયા ખેડૂત આગેવાનો આવ્યા હશે. એક વખત કોઈ એક જગ્યાએ ઓર્ડર થશે તો આ ઓર્ડર દરેક જિલ્લાની અંદર લાગુ થશે. હવે એક વર્ષમાં
ખેર, તો આ તો વાત થઈ હળવદમાં ગઈકાલે ખેડૂતોએ કરેલી બેઠકની, જેમાં ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આગામી સમયમાં વિશાળ જન આંદોલન થશે. આ બેઠકમાં Raju karapada સમજાવી પણ રહ્યા હતા કે હાઈટેન્શન લાઇનના નીકળવાના વળતરની પોલિસી શું છે અને કઈ પ્રકારે તેમને વળતર મળવું જોઈએ જંત્રીના ડબલ ભાવ પ્રમાણે. હવે તમે આ સમજી ગયા. Raju karapada એ પણ વાત કરી કે જમીનની વચ્ચેથી લાઈન નીકળે તો બંને તરફ જમીનના ટુકડા થાય, એ ટુકડા વેચવા જવા કોને? આ બધી જમીનોને બિનખેતી કરવી, ત્યાં બાંધકામ કરવું, બાંધકામ કર્યા બાદ તેનો વિકાસ કરવો, આ બધું જ કરવું હોય તો આ હાઈ ટેન્શન લાઈન કેટલી નડે છે એ આપણે સૌ જાણીએ છીએ. હવે સમજીએ કે આ સોલાર પાર્ક અને renewable energy, આ બધી જ વીજળી ઉત્પન્ન થશે તો જશે શેનાથી? જશે પાવર ગ્રીડથી કે પછી કોઈ પણ ટેન્શન હાઈ ટેન્શન લાઇનથી. પણ આ વીજળી ઉત્પન્ન કરી અને ખાનગી કંપનીઓને જ્યારે હાઈ ટેન્શન લાઇનથી આ વીજળી પહોંચાડવી હશે તો વચ્ચે વચ્ચે પોલ એટલે કે થાંભલા આવશે અને થાંભલા તમારી અને મારી અને રાજ્યના ખેડૂતોની જમીનમાં આવશે. અને જ્યારે આ ખેડૂતો લડી રહ્યા છે તેમનું નિરાકરણ નહીં થાય તો તમારા વખતે તમારું પણ નિરાકરણ નહીં થયું હોય, કારણ કે રાજ્યમાં આ લાઈન કાઢવાના મામલે પોલીસના દુરુપયોગના આક્ષેપ એક બે ત્રણ નહીં પરંતુ સેંકડો લાગ્યા છે અને સેંકડો મામલામાં ખેડૂતો આજે પણ લડી રહ્યા છે વળતર માટે. માટે જેમ Raju કરપડાએ કહ્યું એમ ઉદ્યોગપતિઓનું રાજ શા માટે, એ એટલા માટે વિચારવા જેવું છે. અને આ ગુજરાતના દરેક નાગરિકે, માત્ર ખેડૂતે નહીં, દરેક નાગરિકે વિચારવાનું છે. રખેને થાંભલો આપણા ઘર પાસેથી પણ નીકળી શકે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.